અમદાવાદની અંદર આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ વિસાવદર પેટા ચૂંટણીની અંદર ગોપાલ ઇટાલિયાની જીત પર પત્રકાર પરિષદ યોજી હતી અને તેમણે વિસાવદરની જનતા અને આપના દરેક સૈનિકને અભિનંદન પાઠવતા કહ્યું હતું કે ભાજપના સામ, દામ, દંડ, ભેદના ષડયંત્રો સામે લડી અને આ જીત એ સાબિત કરી બતાવ્યું છે કે પ્રજા માટે લડવાની તાકાત હોય તો પ્રજા તમારી સાથે છે. આ માલધારી, શ્રમિક અને ખેડૂતોની જીત છે. ઈસુદાન ગઢવીએ ભાજપ પર આક્ષેપ કર્યો હતો કે તેઓએ કોંગ્રેસના ધારાસભ્યો ખરીદ્યા અને આપના ઉમેદવાર પર હાથ નાખવાનો પ્રયાસ કર્યો, પરંતુ વિસાવદરની જનતાએ ષડયંત્રો નકારી કાઢ્યા.
આજે આ ગોપાલભાઈ ઇટાલિયાની જીત નથી, 54 લાખ ખેડૂતોની, માલધારીઓની, શ્રમિકોની જીત છે. આજે આમ આદમી પાર્ટીના એક એક સૈનિક જે ભાજપની સામે લડવા માંગે છે એની જીત છે. આ જીત આખા ગુજરાતમાં એક મેસેજ જશે કે ભાજપને કોઈ જો હરાવી શકે એમ હોય. ભાજપે શું અત્યાર સુધી ખેલ કર્યા છે? ભાજપ લોકપ્રિય નથી ગુજરાતમાં. ભાજપને મજબૂત સામે વિકલ્પ નહોતો મળતો. કોંગ્રેસ પક્ષ 30 વર્ષથી હરાવવા માંગે છે, પરંતુ ભાજપને હરાવી નથી શકી. એના જેટલા પણ લીડરો હતા એને ભાજપે સામ, દામ, દંડ, ભેદ લઈને પોતાનામાં લઈ લીધા. લગભગ 70 જેટલા લીડરો.